જામનગર રેલવે તંત્રને નોટિસ બાદ આસામીઓ પહોંચ્યા સાંસદ સમક્ષ પાર્લામેન્ટથી પરત આવેલા સાંસદ પૂનમ સમય અને સાનુકૂળતા પ્રકારની વ્યવસ્થા માટે આપ્યું આશ્વાસન કમિશનર કલેક્ટર અને રેલવે વિભાગના અધિકારીઓ સાથે સંકલન કરી યોગ્ય નિરાકરણ લાવવા આપી ખાતરી મોડી રાત્રે દીક્ષામ સર્કલ આસપાસના રહેવાસીઓ સાંસદને મળ્યા આપ સૌ જાણો છો અલગ અલગ મીડિયાના માધ્યમથી પણ લોકોને જાણકારી છે છે અને આપ પણ જાણકારી કે નંબર જામનગર મહાનગર વિસ્તારના વોર્ડ નંબર છ માં અમુક રહેણાકોને રેસિડેન્શિયલ એરિયાને ને એરિયામાં રેલવે દ્વારા ડેમોલિશન ની અને વિસ્તાર ખાલી કરવાની નોટિસ આપવામાં આવી હતી જે અનુસંધાને જ નાગરિકોમાં થોડો ડર હતો અને અચાનક જ આવી નોટિસ સ્વાભાવિક રીતે લોકોમાં એક ટેન્શન હતું એક ભય હતો અને વૈકલ્પિક વ્યવસ્થા પોતાની રહેવાની ક્યાં કરવી એ દિશામાં પણ સ્વાભાવિક રીતે લોકોને એક ચિંતા હોય તો ગઈકાલથી જ મને ઘણા બધા ફોન જામનગરથી આવતા હતા એમાં શહેર અધ્યક્ષ વિનાબેન કોઠારીએ ગઈકાલ થી લઈને આજ સુધી મારા ધ્યાન પર કારણ કે પાર્લામેન્ટ સેશન નો છેલ્લો દિવસ હતો તો ત્રણ ચાર વખત ફોન કરી અને મને કીધું કે બેન તમે આવો એટલે તરત જ રેસીડેન્સ ને ચોક્કસ મળો અને ઘણા સમયથી આ લોકો આમ જુઓ તો ક્યાંક કન્ફ્યુઝન પણ છે અત્યારે મેં જે વાત કરી બધા નાગરિકો સાથેમાંથી એમાંથી ક્યાંક કન્ફ્યુઝન પણ એવું છે કે અમુક મહાનગરપાલિકાના એરિયામાં એ લોકો રહે છે અમુક એ લોકોને સનત ભૂતકાળમાં આપવામાં આવી છે એવા પણ નાગરિકો છે જેને નોટિસ આવી અને અને અમુક કાયદેસર રીતે રેલવેની જગ્યામાં છે ભૂતકાળમાં એક કોર્ટનો પેલા ચુકાદો પણ એવો હતો કે રેલવેની બધી જગ્યાઓ એક નોટિસ આપી નાગરિકોને એને વૈકલ્પિક વ્યવસ્થા સરકાર દ્વારા ઉભી કરવામાં આવે જગ્યા ખાલી કરાવવાનો એક ભૂતકાળમાં એક સુપ્રીમ કોર્ટનો એવો ચુકાદો પણ છે પણ એમાં મારી વાત એવી હતી જે તે સમયે કે તમે સમગ્ર ગુજરાત માટે છે છે સુપ્રીમ કોર્ટનો ચુકાદો તો મારી વાત એવી હતી કે સમગ્ર ગુજરાતમાં બધા જ ક્ષેત્રોમાં તમે જયારે ડ્રાઈવ કરો બધા જ જિલ્લાઓમાં બધી જ જગ્યાઓમાં એ સમયે તમે જામનગરમાં આ ડ્રાઈવ કરજો અથવા વિકાસના કોઈ કાર્ય માટે તમારે આ જગ્યાની જરૂર પડે તો ત્યારે આ ડ્રાઈવ કરજો એ વધારે યોગ્ય હશે અને એમાં એટલો પૂરતો સમય આપજો કે ત્યાંના નાગરિકો જે રહેણા છે એ લોકોને જે રહેવાસીઓ છે એ એ વૈકલ્પિક વ્યવસ્થા કરી શકે એક વખત આ નોટિસ આવી અને લોકોમાં વાત આવી ત્યારે મારી કોશિશ એ જ રહેશે કે એક વખત તો એમની જરૂરિયાત રેલવેની આઈડેન્ટિફાઈ કરી અને નાગરિકો એની વૈકલ્પિક વ્યવસ્થા ઉભી કરી લે ત્યાં સુધીનો એને સમય મળે બીજી મારી કોશિશ એવી હશે હું દિલ્હી થી આવીને તરત જ તમને જોયું કે હું જામનગર પહોંચી અને હું આ બધા નાગરિકોને મેં સામેથી જ અહીં બોલાવ્યા બીના બેન એમને પહેલાથી કહી રાખ્યું હતું કે બેન જામનગર પહોંચશે એટલે આપણે બધા મળશું અને એ રીતે જ મેં અત્યારના ડીઆરએમ શ્રી ડી બધાને ઇન્ફોર્મ કર્યા છે અને સોળ તારીખે મારી કોશિશ રહેશે કે કલેક્ટર સાહેબ કમિશનર સાહેબ અને ડીઆરએમ શ્રી આ બધાની ઉપસ્થિતિમાં ને રેલવે વિભાગના અન્ય અધિકારી ઉપસ્થિતિમાં નાગરિકો કોપરેટ કરવા પણ તૈયાર છે એવો કોઈ વિષય જ નથી એટલે કોઈ જાતની કોઈને અસુવિધા ના થાય કોઈ સંઘર્ષ ઊભો ના થાય અને બીજો કોઈ પ્રશ્ન ઊભો ના થાય એ પ્રકારે અને નાગરિકોને પૂરતો ટાઈમ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાનો પોતા માટે મળે એ રીતે આ આખા પ્રશ્ન ને સોલ્યુશન તરફ આગળ ધપાવવાની મારી કોશિશ રહેશે જેનું અત્યારે મેં કારણ કે પંદર તારીખ ને હોય સોળ તારીખનો સમય અત્યારે મેં એ પ્રમાણે બધા જે અરજદારો હતા એમને પણ આપ્યો છે ને મારી કોશિશ રહેશે કે આખા પ્રશ્ન એક સુખદ અંત મળે એ પ્રકારના મારા પ્રયત્ન રહેશે